સુરતથી પટેલ પરિવાર અમરેલી લૌકિક કામ અર્થે જઈ રહ્યો હતો, ત્યારે વલ્લભીપુર બરવાળા હાઇવે પર કાનપર નજીક કેરી નદીના નાળા ઉપર સર્જાયો ગોઝારો અકસ્માત. આરએનબીની ઘોર બેદરકારી સામે આવી. આ અકસ્માતમાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું તેમજ ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી.
ભાવનગર બરવાળા નેશનલ હાઈવે પર કાનપર ગામ આવેલું છે, ત્યાં કેરી નદી આવેલી છે. કેરી નદીમાં વહેલી સવારે ચાર વાગે એક કાર સુરતથી ગારિયાધાર પ્રસંગપાત જઈ રહી હતી, ત્યારે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે આ અકસ્માત એટલો બધો ભયંકર હતો અને ચિચિયારો હતો. વલભીપુર નેશનલ હાઈવે પર પાંચ વર્ષથી બ્રિજનું કામ અને રોડનું કામ થઈ રહ્યું છે. આજ દિવસ સુધી કોઈ તંત્ર કે કોઈ અધિકારી જવાબદાર તંત્ર દ્વારા પણ આ કામનું ઝડપથી કામ પૂર્ણ થાય તેવું જણાવી રહ્યા નથી. ત્યારે આપ જોયો છે કે વલભીપુરમાં ક્રાઇમ જે થયો છે તેનું અ, છુપાવવા માટે વહેલી સવારે જ તે મશીન જેસીબી લગાડવામાં આવ્યું હતું. આરએનબી વિભાગ દ્વારા જાણવા મળતી માહિતી મુજબ કે આરએનબી વિભાગે આ જે ઘટના બની છે તેને દબાવવા માટે વહેલી સવારે માટી કામ કરવામાં આવ્યું છે અને સાઇનબોર્ડ મૂકવામાં આવ્યું છે. સવાર સુધી, વહેલી સવાર સુધી નથી માટી કે નથી સાઇનબોર્ડ. વલભીપુર, ધર્મેન્દ્રસિંહ સોલંકી.